નખત્રાણામાં વાંઢાયના બ્રહ્મલીન સંત શ્રી બચુ ભગતની 13મી નિર્વાણ તિથિ ભક્તિ ભાવપૂર્વક ઉજવવામાં આવી.
નખત્રાણામાંના વાંઢાયના બ્રહ્મલીન સંત શ્રી બચુ ભગતની 13મી નિર્વાણ તિથિ ભક્તિ ભાવપૂર્વક ઉજવવામાં આવી. વાંઢાય તીર્થધામના હરિહર પરંપરાના બ્રહ્મલીન સંત બચુ ભગત ગુરુ શ્રી વાલરામજી મહારાજની 13મી નિર્વાણ તિથિની ઉજવણી શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા શ્રી નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં ધર્મેશ કાંતા કતીરા પાર્ટી પ્લોટ, નખત્રાણા મધ્યે કરવામાં આવી, જેમાં સાધુ સંતોના પ્રવચન, ભજન, સત્સંગ, સંધ્યાપાઠ કાર્યક્રમ યોજાયા હતા. વાંઢાય સાધના કુટીરના જીતુ ભગત ગુરુ શ્રી વાલરામજી મહારાજ દ્વારા સંધ્યાપાઠ, ભજન, સત્સંગ રજૂ કરાયા હતા, જેમાં બચુ ભગતના જીવનના આદર્શ ભજનો દ્વારા ભગતને યાદ કરવામાં આવ્યા હતા. પોતાના અવગુણો અન્યના સદગુણો જોવાથી જીવન તેજસ્વી બને છે. ઘરમાં સંપ જેવા ભક્તિભર્યું જીવન સ્વર્ગમય બને છે. માતા પિતાની સેવામાં 68 તીર્થ સમાયેલા છે, માટે આદર્શોને અનુસરી ચાલનાર માણસને ક્યારેય ભટકવાની જરૂર નથી. સત્સંગ પ્રવચનમાં શીખ આપતા નિષ્કલંકી ધામના ગાદીપતિ પૂજ્ય શાંતિપ્રિય દાસજી મહારાજ, પુંજલ દાદા અખાડાના મહંત પૂજ્ય દિલીપ રાજા કાપડી, મોટી વિરાણી રવિભાણ આશ્રમના લઘુ મહંત પૂજ્ય સુરેશદાસજી બાપુએ પોતાની કોઈની બુરાઈ ન કરવા, સંતત્વનાએ બતાવેલા સંત તત્વના માર્ગે ચાલવા શીખ આપતા સંતો કે ભગવાનને ભક્ત વધુ પ્રિય છે તેવું બ્રહ્મલીન બચુ ભગતના જીવન ઉપરથી પુરવાર થાય છે. શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ રાજેશ પલણે બચુ ભગત એક રઘુવંશના ઉમદા વ્યક્તિત્વધારી સંત ગણાવ્યા હતા. હરિહર સંપ્રદાયના પૂજ્ય સંત શ્રી ઓધવરામજી મહારાજ તથા પૂજ્ય સંત શ્રી વાલરામજી મહારાજ દ્વારા વર્ણવેલ ભજન, સત્સંગ, સંધ્યાપાઠ દરરોજ ઘેર ઘેર થવા જોઈએ એવું સૂચવ્યું હતું. આ પ્રસંગે વર્ષાબેન પંડિત પોતરા, હેતલબેન ઠક્કર, સતીશભાઈ ઠક્કરે ભાવેશભાઈ રામ ભજન સંતવાણી રજૂ કર્યા હતા. મંદિરના પૂજારી રમેશભાઈ જોશીના હસ્તે પૂજન અર્ચન કરાયા હતા. પ્રાણજીવનભાઈ ભગત, જગદીશભાઈ પલણ, ચામશીભાઈ આયા, વિશનજીભાઈ પલણ, પ્રાગજીભાઈ અનમ તેમજ મેહુલભાઈ દાવડા, દિનેશભાઈ પોપટ તેમજ પરેશભાઈ પલણ, હસમુખભાઈ કોઠારી, ભાનુબેન આથા, મીરાબેન ઠક્કર તેમજ જાગૃતિબેન પલણ, રીનાબેન પલણ, નીતાબેન કોઠારી તેમજ પ્રજ્ઞાબેન કારિયા, દીપ્તિબેન પલણ, સોનુબેન પલણ, કૃષ્ણાબેન પલણ, રુચિતાબેન બાવલ વગેરે ભાઈઓ બહેનો ભક્તજનો સંધ્યાપાઠમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રસાદના દાતા તરીકે શ્રીમાન કલ્પેશભાઈ કનૈયાલાલ સચદેએ સહયોગ આપ્યો હતો. સંચાલન શ્રી નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ એલ ઠક્કર, જ્યારે આભાર વિધિ શ્રી વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ છગનભાઈ આઈયાએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.